Hello guys, welcome to the my new channel. My new channel, welcome to the my new video. તો તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. આપણે ઉઠી ગયા છે ને આપણે આજે છે ઇંગ્લિશનું પેપર. તો મિત્રો, બધા કહેતા હોય ને કે આપણે ઊંધા માથે વાંચવા માંડો, તો અત્યારે મારે ઇંગ્લિશનું પેપર હે ને, તો ઊંધે માથે વાંચું. એટલે એટલું એટલું ઊંધું નથી માથું, મતલબ ઊંધે માથે વાંચું એટલું નથી. હવે જોઈ જાઓ, પેપરમાં હું જ ટોપ કરીશ ખાલી. તો મિત્રો, અત્યારે આપણે જોઈ છીએ ઇંગ્લિશનો ત્રીજો પાઠ, જે આપણે આજની ટેસ્ટમાં છે. મતલબ આપણે આમ કહેવાય ને, રિવાઇઝ થઈ જાય. તો આ રહ્યો.
I want to say through the instrument, he said to himself, and finally, with
આ પાઠ છે. finally મિત્રો, આપણે નાહી ધોઈ લીધું છે. થોડુંક વધારે થઈ ગયું ને? હવે તમે બધા કહેતા ને અવાજ નથી આવતો, અવાજ નથી આવતો, એટલે હાલો ધીમે બોલતી બસ. આપણે નાહી ધોઈ લીધું હે. હવે આપણે જાહી સ્કૂલ બાજુ. મળીએ સાંજે 6 વાગે. ફાઇનલી મિત્રો, આપણે નિશાળેથી આવી ચૂક્યા છીએ. હવે આપણે પરમદી છે હિન્દીનું પેપર, તો તેનું થોડું ઘણું લખવાનું બાકી છે. કાલે તો કોમ્પ્યુટરનું છે, તો આપણે હિન્દીનું પૂર્ણ કરીશું. ફાઇનલી મિત્રો, આપણે અગાસી ઉપર આવી ગયા છીએ અને આપણે આપણી અગાસી નથી આવ્યા, આપણે આપણા મિત્રની અગાસી આવ્યા છે, જે વ્લોગમાં આવવાની ના પાડે છે. તો તમને થોડાક ટાઈમ પછી એનું ફેસ રિવીલ કરાવીશ. તો મિત્રો, આપણને મિત્રની અગાસીએ ફાઈવી ફાઈવું નહીં, આપણે આપણી અગાસી આવતા રહ્યા છીએ અને લઈ આવ્યા છીએ labrador, જે આ મિત્રનું જ છે. લી જુલી. તો કેમ ગયો? આ મિત્ર છે, એનું છે labrador. તમે જોઈ શકો છો. એ એનો ફેસ રિવીલ નહીં કરે. એ એમ કહે છે કે 50 લાઈક થઈ ને આ વિડીયોમાં, ત્યારે હું મારું ફેસ રિવીલ કરીશ. હા ને? હા તો કે, હા તો કે. એલા એલા, હાલો, આ પાડી દીધી. જો મિત્રો, જેનું છે તે રમાડી રહ્યો છે. ફેસ રિવીલ માટે 50 લાઈક કરાવો. મિત્રો, આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે થાય છે આરતી. તો હવે આપણે આપણું કાર્ય કરીશું ચાલુ. તો મિત્રો, આપણે જે વિદ્યાકુલમાં ઓનલાઈન બેચ જે જોઈન કરી છે, તેનો લાઈવ લેક્ચર 8:15 વાગે છે, મતલબ એક કલાક પછી I think. અત્યારે 7:30 થયા છે. 7:30, હા બરોબર, પોણી કલાક જેવું, પોણી કલાક પછી. તો આપણે ત્યારે અટેન્ડ કરશે. આ 7:15નો લેક્ચર નથી, ડાયરેક્ટ 8:15નો છે. તો મિત્રો, અત્યારે આપણે કરીએ છીએ હિન્દીનું, CWનું. તો આપણે બાકી છે થોડુંક, તો ચાલો ફટાફટ તે કરી લઈએ.
તો મિત્રો, આપણે જમવા માટે બેસી ચૂક્યા છીએ. તો મિત્રો, આ સાથે જ આપણે આ વ્લોગને એન્ડ કરીએ. મળીએ એક નવા વ્લોગમાં. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા અને વ્લોગ કેવો લાગ્યો તે કોમેન્ટ સેક્શનમાં કહો. આવજો. શાઉટ આઉટના વિનર બનવા માટે અત્યારે જ કોમેન્ટ કરો.